તો કહેવાનો અર્થ શું છે કે આ સપાટી છે. ઓકે, માની લો કે આપણે શું કરવાની છે, અહીંયાથી ક્રૂઝ મિસાઇલને લોન્ચ કરવી છે. આ લક્ષ્ય છે આપણું. જો ક્રૂઝ મિસાઇલના લક્ષ્ય કેવા હોય છે? નાના લક્ષ્ય હોય છે. ઓકે, લક્ષ્ય કેવા હશે એના? નાના હશે અને પાછા કેવા હશે? સ્થિર હશે, સોરી અસ્થિર હશે, મોટા ભાગે અસ્થિર હશે. ફોર એક્ઝામ્પલ તરીકે તો કોઈ ફાઇટર જેટ લઈ લ્યો, કોઈ ટેન્ક લઈ લ્યો, કે કોઈ હેલિકોપ્ટર લઈ લ્યો, કોઈ શીપ લઈ લ્યો, આવી રીતે ને દુશ્મન દેશનું ફાઇટર જેટ છે, આપણે મિસાઇલ લોન્ચ કરીએ તો એમ તો નહીં કહીએ ને કે ભાઈ હું અહીંયા નહીં રહું છું, તમે આવવા દો, તમે એટલી મહેનતથી મિસાઇલ લોન્ચ કરી છે તો મારે કોઈ જગ્યાએ જવું નથી. એ તો ભાગવાનો જ પ્રયત્ન કરશે બચવા માટે. ક્લિયર? તો એવી રીતે તો લક્ષ્ય કેવા હોય છે? નાના હોય છે અને અસ્થિર હોય છે. હવે જો લક્ષ્ય નાના છે તો તમારે પરમાણુ બોમ્બની જરૂરિયાત પડશે અહીંયા? ક્યારે એવું સાંભળ્યું કે કોઈ એક ટેન્કને ઉડાડવા માટે તેને પરમાણુ બોમ્બ ફોડી નાખ્યો, કોઈ એક પ્લેનને ઉડાડવા માટે તેને પરમાણુ બોમ્બ ફોડી નાખ્યો? તો ના. તો આમાં શું હોય છે? વોરહેડ શું હોય છે હંમેશા માટે? તો વોરહેડ હોય છે પરંપરાગત વોરહેડ, કન્વેન્શનલ વોરહેડ, પરંપરાગત વોરહેડ, મતલબ કે RDX છે, TNT છે, ઓકે, ગન પાવડર છે, આ બધા વોરહેડ. તો સાદા વોરહેડ હોય છે એની અંદર. આ મિસાઇલ છે ને, ઓકે, એ શું કરશે? આવી રીતે લોન્ચ થશે, ઓકે, સપાટીને સમાંતર રહીને શું કરશે? પોતાના લક્ષ્યને હિટ કરશે. ક્લિયર? તો લગભગ શું રહે છે? આ તો વાતાવરણની અંદર જ રહે છે, વાતાવરણમાં જ રહે છે. વાતાવરણમાં જ શું કામ રહે છે? તો એનું કારણ શું છે મેઇનલી? કારણ કે શું કરે છે? આ જેટ એન્જિનનો ઉપયોગ કરે છે. ક્લિયર? અને આ સાથે સાથે શું હોય છે? આ ટૂંકા અંતરની હોય છે, ઓકે, ખૂબ લાંબા અંતરની હોતી નથી. તો લક્ષ્ય કેવા હોય છે? આના નજીક હોય છે, તો ટૂંકા અંતરની હોય છે, લાંબા અંતરની હોતી નથી, વાતાવરણમાં જ રહે છે. ઓકે, તમે કહી શકો છો આ સપાટીને સમાંતર રહીને ઉડે છે. મતલબ એવું કહેવામાં આવે છે કે આ 10 મીટર ઉપર રહીને બી ઉડી શકે છે. એકદમ સપાટીથી 10 મીટર ઉપર રહીને બી શું કરી શકે છે? આ પોતાની રીતે ટ્રાવેલિંગ કરી શકે છે. ક્લિયર? ક્યારેક ક્યારેક શું થાય છે, મેં તમને કીધું એ પ્રમાણે કે લક્ષ્ય અસ્થિર છે, તો લક્ષ્ય શું કરશે? બચવાનો પ્રયત્ન કરશે. બચવાના પ્રયત્નમાં શું થાય છે? આ પ્રકારનો કંઈક માર્ગ બની જાય છે આનો. તો એટલા માટે થઈને ક્યારેક ક્યારેક તમને પૂછવામાં આવે કે ભાઈ આનો માર્ગ કેવો હોય છે, તો કેવો કહીએ છીએ આપણે? સ્પાયરલ. ઓકે, સર્પાકાર, સ્પાયરલ હોય છે, સ્પાયરલ ટાઈપનો માર્ગ હોય છે.
સર્પાકારનું ઇંગ્લિશ સ્નેક લાઇક નહીં કરવાનું. ક્લિયર? સર્પાકાર માર્ગનો સ્પાઇરલ માર્ગ હોય છે આનો. બટ ઓબ્વિયસલી લક્ષ્યનો તમે પેલું વોન્ટેડ મૂવી જોયેલું છે? વોન્ટેડ સલમાન ખાનનું ને, સોરી, પાર્ટનર, વોન્ટેડ શું, પાર્ટનર મૂવી તમે જોયું તો એમાં ગોવિંદાનો અને સલમાન ખાનનો સીન આવે છે. તેમાં ગોવિંદા શું કરે? સલમાન ખાન પાછળ મિસાઇલ છોડી દે છે. તો તમે જોયું, સલમાન ખાન જે દિશામાં જાય મિસાઇલ એની પાછળ પાછળ આવે છે. અને આ પ્રકારનું ઘણા બધા મૂવીમાં જોયું હશે. એ શું હોય છે? ક્રૂઝ મિસાઇલ હોય છે. એ શું કરે? પોતાનો ટાર્ગેટનો પીછો કરે છે. હવે જો ટાર્ગેટનો પીછો કરવાનો છે તો એન્જિન બંધ કરી શકશે નહીં. તો આનો એન્જિન શું હોય છે? સમગ્ર માર્ગ દરમિયાન એન્જિન ચાલુ હોય છે. એટલા જ માટે એને શું કહેવામાં આવે છે? આ કેવી હોય છે? ફૂલ્લી ગાઈડેડ હોય છે. ઓકે, તમે આને કહી શકો આ કેવી છે? સંપૂર્ણ માર્ગદર્શિત છે, ફૂલ્લી ગાઈડેડ છે. સમજાય વસ્તુ? તો આ કેવી હોય છે? ફૂલ્લી ગાઈડેડ હોય છે. લક્ષ્યનો પીછો તો કરવાનો છે ને અહીંયાનો. ઓકે, તો શું કરવાનું છે? ફૂલ્લી ગાઈડેડ હોય છે. કારણ શું છે એનું? કારણ કે આને શું કરવાનું છે? લક્ષ્યનો પીછો કરવાનો છે. લક્ષ્યનો જ્યારે પીછો કરવાનો છે ત્યારે એને કોઈ વસ્તુની જરૂરિયાત પડશે કે જે લક્ષ્યને શોધવામાં એની હેલ્પ કરે. ઓકે, તો આની અંદર MIRV technology કે એવી કોઈ વસ્તુની જરૂરિયાત નથી, પણ આની અંદર શું લાગેલું હોય છે? આની અંદર લાગેલા હોય છે સીકર. ઓકે, જેને ગુજરાતીમાં આપણે ક્યારેક ક્યારેક શોધક બી બોલીએ છીએ, જે ટાર્ગેટને શોધવામાં હેલ્પ કરે છે. ઓકે, આ સપાટીને સમાંતર રહીને ઉડે છે, એના કારણે શું થાય છે? રડારની પકડમાં સરળતાથી નથી આવતી. તો ઇઝીલી રડારની પકડમાં નથી આવતી. આ સમજાયું તમને? ક્રૂઝ મિસાઇલ શું છે? તો ભાઈ ટૂંકા અંતરની હોય છે. આના લક્ષ્ય કેવા હોય છે? નાના હોય છે અને અસ્થિર લક્ષ્ય હોય છે. કે જેમ કે પ્લેન ને ટેન્કને આપણે વાત કરી પ્રમાણે. અને એના માટે થઈને જો નાના લક્ષ્ય છે તો તમારો વોરહેડ કેવો જોશે? પરંપરાગત વોરહેડ બી ચાલશે, તમારે ન્યુક્લિયર વોરહેડની જરૂરિયાત નથી. આ એકદમ સપાટીને સમાંતર રહીને ઉડે છે, વાતાવરણમાં રહીને જ ઉડે છે, કારણ કે આ શું કરે છે? જેટ એન્જિનનો ઉપયોગ કરે છે. અને જેટ એન્જિન શું કરે છે? હવામાંથી ઓક્સિજન મેળવે છે, વાતાવરણમાંથી ઓક્સિજન મેળવે છે. ક્લિયર?
વાતાવરણમાં રહીને જ ઉડે છે. ઓકે, સપાટીને સમાંતર ઉડે છે એટલે રડારની પકડમાં નહીં આવે. કારણ શું સમજો, 10 મીટરનું તમે હાઇટ કહો, 10 મીટરથી ઊંચી તો બિલ્ડિંગો હોય છે, પહાડ હોય છે, અમુક ઝાડ બી 10 મીટરથી ઊંચા હોય છે, તો આ બધાની વચ્ચેથી પસાર થતી રહેશે. રડાર છે ને, ઓકે, એ એના વચ્ચેથી તરંગોને પસાર નહીં કરી શકે. રડાર કેવી રીતે કામ કરતું હોય છે? માની લો કે આ દુશ્મન દેશનું રડાર છે, એ તરંગો મોકલશે, કોઈ એક વસ્તુ છે એની સાથે ટકરાશે, તરંગો પાછા આવશે, તો એના આધારે એને ખ્યાલ પડશે કે આ જગ્યાએ કોઈ વસ્તુ છે. ઓકે, એ ડિસ્ટન્સ કેલ્ક્યુલેટ કરી લેશે કે ભાઈ આટલી સ્પીડમાં તરંગો મોકલ્યા હતા, આટલી સ્પીડમાં ટકરાઈને મારી પાસે પાછા આવ્યા, તો એટલી દૂરી ઉપર કોઈ વસ્તુ આવેલી છે. પણ પ્રોબ્લેમ શું છે કે ભાઈ બિલ્ડિંગો હોય, ઝાડ હોય, એમાં તો સતત ટકરાઈ ટકરાઈને પાછા આવશે. તો મોટાભાગે રડારને શું રાખવામાં આવે? ઉપરની તરફ રાખવામાં આવે કે જ્યાં કોઈ અવરોધ નથી. સમજાણું? તો મિસાઇલ શું કરે? એ નીચે નીચેથી ઉડ્યા કરે, તો મિસાઇલ ક્યારે પકડમાં આવશે જ નહીં. ક્યારે ખબર પડશે? એકદમ નજીક પહોંચી જશે ત્યારે, અને ત્યારે પ્રતિક્રિયા આપવાનો સમય વધારે હોતો નથી. તો એટલા માટે તેના રડારની પકડમાં નથી આવતું. જ્યારે લક્ષ્યનો પીછો કરવાનો છે એને કારણે માર્ગ કેવો બની જાય છે? કદાચ એનો સર્પાકાર જેવો માર્ગ બની જાય છે. સમગ્ર માર્ગ દરમિયાન લક્ષ્યનો પીછો કરવાનો હોવાથી સમગ્ર માર્ગ દરમિયાન એન્જિન ચાલુ રાખવું પડે છે. એટલે આ કેવી છે? ફૂલી ગાઈડેડ છે, સંપૂર્ણ માર્ગદર્શિત છે. ઓકે, અને લક્ષ્યનો પીછો કરવા માટે શું લાગેલું હોય છે? આની અંદર સીકર લાગેલું હોય છે કે જેને હેલ્પ કરે છે. ક્લિયર? આ સમજાય?